સરદાર પટેલના વતન કરમસદથી કેવડિયા સુધી પદયાત્રા શરૂ કરવામાં આવી. મુખ્યમંત્રી Bhupendrabhai પટેલે યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને લઈને આયોજન કરાયું છે, જેમાં પાંચસો જેટલા પદયાત્રીઓ પણ જોડાયા. મહત્વપૂર્ણ છે કે ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક શાહ પણ ઉપસ્થિત રહ્યા. આ સાથે જ કેન્દ્રીય રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરદાર સોંગ લોન્ચ કર્યું છે. અઘોરી મ્યુઝિકના કલાકારો દ્વારા આ સોંગ બનાવવામાં આવ્યું છે. આ સરદાર સરદાર ગીત યુનિટી માર્ચનું એન્થમ સોંગ છે.
આ ઉજવણીના ભાગરૂપે આજે સરદાર સાહેબનું બાળપણ અને શાળા શિક્ષણ જ્યાં થયું તે પવિત્ર ભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતાના પ્રતીક સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા સુધી યુનિટી માર્ચનું આયોજન વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી થયું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ દ્વારા લોહપુરુષ સરદાર પટેલ સાહેબને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ અભૂતપૂર્વ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક બની છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે પાંચસો ને પાંસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરી અને અખંડ ભારત, એક ભારતનું નિર્માણ કર્યું છે.